Grahak Sathi, 15 જૂન 2024, વોલ્યુમ 4, નંબર 49. આમરસની ખરીદી અને સેવન સમયે સાવચેતી રાખો. શું આમરસ ખરીદવો સલામત છે? કેરીની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે અને મોટાભાગના લોકો દરરોજ આમરસનું સેવન કરી રહ્યા છે. સામાન્ય રીતે પાકી ગયેલી કેરીઓના પલ્પમાંથી રસ બનાવવામાં આવે છે, જેમાં મીઠાશ લાવવા ખાંડ ઉમેરવામાં આવે છે. મીઠાઈની દુકાનો, ડેરીઓ અને ઘણી કામચલાઉ સિઝનલ દુકાનો વગેરેમાં તૈયાર આમરસનું વેચાણ લૂઝ કે પેકેજ સ્વરૂપે થાય છે. ઉનાળામાં ઊંચા તાપમાન અને અનુચિત રીતે સંગ્રહને કારણે આમરસ બનાવવાના સમયે સ્વચ્છતા, એનો સંગ્રહ અને સંચાલન સૌથી વધુ મહત્વપૂર્ણ પરિબળો છે. ઊંચા તાપમાનથી આમરસ બગડી જવાનું જોખમ વધી જાય છે. જો કે આ અતિ લોકપ્રિય ખાદ્ય ચીજ છે અને સમાજના તમામ વર્ગો મોટા પાયે એની ખરીદી કરે છે. આ સિઝનમાં આમરસની લોકપ્રિયતા અને અતિ ઉપભોગને જોતા અમે કેટલાક નમૂનાઓનું પરીક્ષણ કરવાનો નિર્ણય કર્યો હતો, જેથી એમાં શું છે અને તેઓ ઉપભોગ કરવા માટે સલામત છે કે નહીં એ અમે જાણી શકીએ. અમે અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ વિસ્તારોની સ્થાનિક દુકાનોમાંથી આમરસના બ્રાન્ડ, પેકેજ તથા લૂઝ વેચાણ થતા આમરસના વિવિધ નમૂનાનું પરીક્ષણ કર્યું હતું. અમે કુલ 8 બ્રાન્ડ અને લૂઝ આમરસના નમૂનાનું પરીક્ષણ નીચેના માપદંડોને આધારે કર્યું હતું. શુગરનું પ્રમાણ, કુલ શુગર અને એડેડ શુગર. સૂક્ષ્મ જીવાણુઓનું માપદંડ, સાલ્મોનેલા અને ઈ કોલીની હાજરી, સેક્રીનની હાજરી, એડેડ સિન્થેટિક ફૂડ કલર. આ માપદંડો શા માટે મહત્વપૂર્ણ છે? શુગરનું પ્રમાણ. ફળોમાં કુદરતી શુગર હોય છે, જેનું મધ્યમ પ્રમાણમાં સેવન સ્વસ્થ ભોજનનો ભાગ બની શકે છે. વધારે પડતી શુગરનો ઉમેરો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પેદા કરી શકે છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશર, બળતરામાં વધારો, વજનમાં વધારો, ડાયાબિટીસમાં વધારો, હૃદય રોગ અને ફેટી લીવરનો રોગ. સાલ્મોનેલા. સાલ્મોનેલા બેક્ટેરિયાનું ઇન્ફેક્શન ડાયરિયા, તાવ અને પેટમાં દુખાવાનું કારણ બને છે. દૂષિત ખાદ્ય પદાર્થના સેવનથી તમે આ પ્રકારની સમસ્યાઓનો ભોગ બની શકો છો. ઈ કોલી. દૂષિત આહારના સેવનથી ઈ કોલીનું ઇન્ફેક્શન થાય છે, જે પેટમાં તીવ્ર આંચકી, લોહીયુક્ત ઝાડા અને ઉલટીનું કારણ બની શકે છે. સેક્રીન. સેક્રીન કૃત્રિમ સ્વીટનર છે, જેનો ઉપયોગ સામાન્ય રીતે વિવિધ ફૂડ અને બેવરેજીસમાં શુગરના વિકલ્પ તરીકે થાય છે, ખાસ કરીને શુગર ફ્રી અથવા ડાયટ વિકલ્પો તરીકે બજારમાં વેચાણ થતા ઉત્પાદનોમાં. આનાથી પેટ, આંતરડામાં પ્રતિકૂળતા અને એલર્જીક પ્રતિક્રિયાઓ પેદા થઈ શકે છે. જ્યારે કેરીના ગરમાં, પલ્પમાં કુદરતી મીઠાશ ઓછી હોય છે, ત્યારે આમરસમાં કૃત્રિમ સ્વીટનર ઉમેરવામાં આવે છે. એમાંથી ઘણા કાર્સિનોજેન્સ તરીકે જાણીતા છે.
સંવર્ધિત કૃત્રિમ ફૂડ કલર્સ. ટાર્ટ્રાઝિન અને સનસેટ યેલો એફસીપી, આ બંને કૃત્રિમ ફૂડ કલર આમરસમાં સૌથી વધુ ઉમેરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક અસરો સાથે જોડાયેલા છે, જેમ કે અસ્થમા દર્દીઓમાં એલર્જીઓ, હાઇપર એક્ટિવિટી, પેટમાં ગરબડ અને ત્વચા ફૂલાઈ જવી. તમે જે આમરસ ખરીદો છો એમાં શું હોય છે? અમે કુલ શુગર, બેક્ટેરિયાનું પ્રમાણ, સાલ્મોનેલા અને ઈ કોલી, સેક્રીન અને સંવર્ધિત રંગોનું પ્રમાણ જાણવા આમરસના 8 બ્રાન્ડેડ અને લૂઝ નમૂનાઓનું પરીક્ષણ કર્યું હતું. આમરસના પરીક્ષણમાંથી નીચેના તારણો મળ્યા છે. ફૂલ શુગર. પરીક્ષણ કરેલા તમામ 8 નમૂનાઓમાં શુગરનું કુલ પ્રમાણ 8.25 ગ્રામ 100 ગ્રામમાં, એનાથી 100 ગ્રામમાં 16.34 ગ્રામ હતું. શુગરનું સૌથી વધુ પ્રમાણ બ્રાન્ડેડ આમરસના નમૂનામાં હતું. લૂઝ આમરસના નમૂનામાં શુગરનું પ્રમાણ સૌથી ઓછું હતું. બ્રાન્ડેડ આમરસના નમૂનામાં શુગરનું કુલ પ્રમાણ લૂઝ નમૂનામાં શુગર કરતાં વધારે હતું. બેઠાડું કે મધ્યમ સક્રિય જીવનશૈલી માટે શુગર માટે રોજિંદી જરૂરિયાત દરરોજ 20થી 30 ગ્રામ હોય છે. એટલે જો તમે સ્વાસ્થ્ય પર નુકસાનકારક અસર ટાળવા શુગરનું સેવન મર્યાદિત કરવા ઈચ્છતા હો તો આમરસનું મર્યાદિત સેવન જરૂરી છે. એડેડ શુગર. એક નમૂનામાં એડેડ શુગર લગભગ નહોતી, જોકે અન્ય 7 નમૂનામાં એડેડ શુગરનું પ્રમાણ 100 ગ્રામમાં 2.34 ગ્રામ, 5.99 ગ્રામ વચ્ચે હતું. સંવર્ધિત કૃત્રિમ રંગો. આમરસના તમામ 8 નમૂનાઓ કોઈ સંવર્ધિત રંગ ધરાવતા નહોતા. બેક્ટેરિયાનું પ્રમાણ, સાલ્મોનેલા અને ઇકોલી. એક પણ નમૂનામાં સાલ્મોનેલા અને ઇકોલી નહોતા, એટલે કે તમામ નમૂના આ માપદંડ પર એફએસએસએઆઈ સૂચિત ધારાધોરણો જાળવતા હતા. લેબલિંગની માહિતી. તમામ 8 નમૂનામાંથી ફક્ત એકમાં લેબલિંગની ઉચિત માહિતી હતી, જેમાં ઘટકો અને પોષક દ્રવ્યોનું પ્રમાણ આપેલું હતું. અન્ય તમામ 7 નમૂનાઓમાં લેબલિંગની કોઈ માહિતી નહોતી. કોઈપણ લેબલિંગની માહિતી વિના એ જાણવાની કોઈ રીત નથી કે ઉત્પાદન કયા ઘટકો ધરાવે છે. જ્યારે ઉત્પાદન પેકિંગની તારીખ અને બેસ્ટ બિફોર ડેટ લેબલ પર પ્રદર્શિત ના હોય ત્યારે ઉત્પાદન સેવન કરવા માટે સલામત છે કે નહીં, એક્સપાયર છે કે જૂનું એ જાણવું શક્ય નહોતું.
ગ્રાહક સાથીની ભલામણ. તમે સલામત અને શુદ્ધ, ઉચ્ચ ગુણવત્તા સાથે બનેલા આમરસનું સેવન કરો એ સુનિશ્ચિત કરવા એને ઘરે બનાવવાની સલાહ છે. તમે વધારે શુગર ઉમેરવાનું ટાળી પણ શકો છો. આમરસ જેવા સ્ટોરમાંથી ખરીદવામાં આવતા ઝડપથી બગડી જાય એવા ખાદ્ય ઉત્પાદનોમાં ભેળસેળ થઈ હોય એવું બની શકે છે અને એના પગલે વ્યક્તિ ગંભીર રીતે બીમાર થઈ શકે છે. એમાં શુગરનું પ્રમાણ વધારે હોઈ શકે છે. ઘટકો, બેસ્ટ બિફોર ડેટ અને પોષક દ્રવ્યોની માહિતી જેવી આવશ્યક માહિતી વિનાના લેબલ ધરાવતા ખાદ્ય ઉત્પાદનોની ખરીદી કરવી ટાળવી હિતાવહ છે, કારણ કે તમે સુમાહિતગાર નિર્ણય ના લઈ શકો. આમરસ ખરીદવા માટે ટિપ્સ. ગ્રાહક સાથી તમને સરળ માર્ગદર્શન આપે છે, જેનો ઉપયોગ તમે રેડી ટુ ઈટ આમરસ ખરીદવા માટે કરી શકો છો. જો કે ઘરે જ આમરસ બનાવવો શ્રેષ્ઠ છે. સારી શાખ ધરાવતી દુકાન કે બ્રાન્ડનું સારું પેકેજિંગ ધરાવતા આમરસની હંમેશા ખરીદી કરો. તાજગી અને ગુણવત્તા સુનિશ્ચિત કરવા લોકપ્રિય દુકાનમાંથી ખરીદી કરો. જ્યારે પેકેજ આમરસની ખરીદી કરો ત્યારે પેક પર લેબલિંગની તમામ માહિતી ચકાસો, જેમ કે એમઆરપી, પેકિંગની તારીખ, best before date, batch number, ઉત્પાદનનું સરનામું વગેરે. લેબલ જેવી મહત્વપૂર્ણ માહિતી ન ધરાવતા આમરસની ખરીદી ટાળવી જોઈએ. લૂઝ આમરસ ખરીદવાનું ટાળો, કારણ કે એમાં કૃત્રિમ ફૂડ કલર્સ હોઈ શકે છે. જો બેસ્ટ બિફોર ડેટ લાંબી ટકાઉ ક્ષમતા ધરાવે છે, તો આ સંકેત આપે છે કે આ પ્રિઝર્વેટિવ્સ ધરાવે છે. આ પ્રકારની બ્રાન્ડની ખરીદી ટાળો. જો લેબલ પોષક દ્રવ્યોની માહિતી ના આપે તો તમને શુગરનું પ્રમાણ જાણવા નહીં મળે. આ પ્રકારના ઉત્પાદનોની ખરીદી ટાળવી જોઈએ. સેકરીન કે અન્ય કૃત્રિમ સ્વીટનરની હાજરી ચકાસવા ઘટકોની યાદી ચકાસો. લૂઝ આમરસની ખરીદી ટાળો. જો તમે હજુ પણ લૂઝ આમરસ ખરીદતા હો તો એની ગુણવત્તાની સાતત્યતા ચકાસો. જો આ બહુ પાતળો હોય તો એમાં પાણીની ભેળસેળ થઈ હોય એવું બની શકે છે. ટાઇફોઇડ, કમળો અને ડાયરિયા જેવા પાણીજન્ય રોગોની પાછળ પ્રદૂષિત પાણી એક મુખ્ય કારણ હોય છે. અતિ ચમકતા રંગ ધરાવતા આમરસની ખરીદી ટાળો, કારણ કે આ કૃત્રિમ ફૂડ કલર્સ ધરાવી શકે છે. જો આમરસ ખાધા પછી થોડો કડવો સ્વાદ આવે તો એમાં કૃત્રિમ સ્વીટનર્સ સામેલ હોઈ શકે છે. તમારા શુગરના સેવનને નિયંત્રણમાં રાખવા ઝીરો શુગર વેરાયટી શોધો. તમે ઘરે હંમેશા ખાંડ ઉમેરી શકો છો. આમરસ ઘરે બનાવવાનું પસંદ કરવું જોઈએ, જેથી તમે શુદ્ધતા સુનિશ્ચિત કરી શકો, એડેડ શુગરનું નિયંત્રણ કરી શકો અને કૃત્રિમ રંગ કે ફ્લેવરને ટાળી શકો.
સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા, સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 022. ધ્વનિમુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.